નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપણે વાત કરવાના છીએ આજે જે પરિણામો આવવાના છે આવતીકાલે લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસના પરિણામ અને ખાસ કરીને જે એક્ઝિટ પોલ આવ્યા છે અને ત્યારબાદથી ચર્ચાઓનો દોર કે જે વધુ ને વધુ આગળ વધી રહ્યો છે, કારણ કે તમામ એક્ઝિટ પોલમાં ખાસ કરીને વાત કરીએ તો એનડીએને સ્પષ્ટ બહુમતી આપવામાં આવી છે અને તે જીતી રહી છે તેવું લાગી રહ્યું છે. પરંતુ એક એક્ઝિટ પોલ માત્ર એવા છે કે જેમાં ઇન્ડી ગઠબંધન છે તેને બસો નેવું જેટલી સીટો દર્શાવવામાં આવી છે. ડીબી લાઈવ જે તેમનું જે એક્ઝિટ પોલ છે, આ એકમાત્ર એક્ઝિટ પોલ છે કે જેમણે ઇન્ડી ગઠબંધનની જીત દર્શાવી છે. ત્યારે અન્ય જે એક્ઝિટ પોલ છે અને તેના વિરુદ્ધમાં આ એક એક્ઝિટ પોલ છે, તેના મુદ્દે પણ ચર્ચાઓ ચોક્કસથી થઈ રહી છે. આ સિવાય અસરોની ખાસ આપણે વાત કરીશું કે એક્ઝિટ પોલ જે આવ્યા અને ત્યારબાદ શેર માર્કેટ જ્યારે સૌપ્રથમવાર ખુલ્યું ત્યારે તેમાં પણ ખાસ મોટો ઉછાળો જોવા મળ્યો છે અને સવારથી જ જે સેન્સેક્સમાં બે હજારથી વધુ પોઈન્ટનો ઉછાળો સવારે જ ખુલતાની સાથે જ જોવા મળ્યો. હવે આવતીકાલે રિઝલ્ટ છે અને રિઝલ્ટમાં કેવા પ્રકારના પરિણામ આવે છે, એક્ઝિટ પોલ જેવા જ પરિણામ આવે છે કે પછી વિપરીત પરિણામ આવે છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. આ સાથે જ વાત કરીશું જે પાકિસ્તાન અને ચીનની વાત કરીશું. જ્યારે એક્ઝિટ પોલ આવ્યા તો એક્ઝિટ પોલના આંકડામાં જે ચીને પણ પ્રતિક્રિયા આપી છે અને જે સકારાત્મક ક્યાંક ને ક્યાંક જણાવ્યું છે, જે જંગી બહુમતીથી મોદી સરકારની જો જીત જણા થશે જે એક્ઝિટ પોલમાં છે તેણે એક રીતે સકારાત્મક જણાવી છે અને જે વિદેશ નીતિ છે મોદી સરકારની તેના અંગે પણ તેમણે વાત કરી છે કે ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવા તરફ જે આગળ વધી રહ્યું છે ભારત, તેમાં ક્યાંક ને ક્યાંક સકારાત્મકતા જોવા મળશે. આ એક ચીનનું વલણ ક્યાંક ને ક્યાંક જે ચોંકાવનારું વલણ જોવા મળ્યું છે કે જેમણે સકારાત્મકતા દર્શાવી છે મોદી સરકારની જીત પાછળ. આ તરફ પાકિસ્તાનની વાત કરીએ તો તે ક્યાંક ને ક્યાંક ચિંતામાં ચોક્કસથી હશે, કારણ કે તેમનું કહેવું છે કે મોદી સરકાર એક આકરા પગલાં કે જે પાકિસ્તાન વિરુદ્ધ લઈ શકે છે જો તે જીતશે તો. આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું વિદેશ નીતિ અંગે ખાસ કરીને કે જો આવા જ પરિણામ આવે એક્ઝિટ પોલ જેવા તો શું સ્થિતિ સર્જાશે, કેવી અસરો જોવા મળશે અને સાથે જો વિપરીત પરિણામો આવ્યા છે તો તેની કેવી અસરો કે જે ખાસ જોવા મળી શકે છે. આજ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે દિગંત સોમપુરા આપણી સાથે જોડાયા છે, વિદેશી બાબતોના જાણકાર. દિગંતભાઈ, સ્વાગત છે આપનું અને ત્યારબાદ જયવંતભાઈ પંડ્યા રાજકીય વિશ્લેષક, બંનેનું સ્વાગત છે. દિગંતભાઈ, સૌથી પહેલાં આપનાથી શરૂઆત કરીએ. જે પ્રકારે મેં જણાવ્યું મોદી સરકારની જીત જે એક્ઝિટ પોલમાં જણાવી છે, એકમાત્ર એક્ઝિટ પોલ એવું છે કે જેણે India ગઠબંધનની જીત દર્શાવી છે. પરિણામોની ખાસ વાત કરીએ, જો આસાન જીત મળે છે ત્રણસો પચાસ પ્લસની સીટો જે એવરેજ આપણે કાઢીએ તમામ એક્ઝિટ પોલની, જો તેવી પ્રકારની જીત મળે છે તો કેવી અસર જોવા મળશે દેશમાં અને ઇન્ટરનેશનલ લેવલે પણ ખાસ કરીને, અને જો વિપરીત પરિણામ આવે છે બસો એંસી કે જે માંડ માંડ જીત્યું તેવું કહી શકાય, જો આવા પરિણામ આવે છે તો કેવી અસરો જોવા મળી શકે છે?
Thank you very much. તાજેતરમાં જે લોકસભાની ચૂંટણીઓ પૂરી થઈ ભારતની અને એમાં જે મતદારોએ જે રીતે પોતાના મતો આપ્યા છે, હવે સંજોગો એવા બદલાયા છે કે મતદાર શાણો થયો છે, એ સમજદાર થયો છે અને ખ્યાલ છે કે મારા દેશના હિતમાં કોણ અત્યારે ઊભું છે. એવા સંજોગોમાં જે અત્યારે લોકસભાની ચૂંટણી થઈ અને એમાં NarendraModi વડાપ્રધાન તરીકે ત્રીજી વખત બનવા જઈ રહ્યા છે, એ એ એક બહુ સબળ સંકેત છે. ફક્ત ભારત માટે જ નહીં પણ વિશ્વ માટે પણ આ એક બહુ મજબૂત આધાર બની રહેશે. કારણ કે છેલ્લા બે ટર્મમાં જ્યારે વડાપ્રધાન NarendraModi મોદીએ પોતાની વડાપ્રધાન તરીકેની ક્ષમતા ફક્ત ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ જ્યારે એમણે પુરવાર કરી, આ દુનિયાના અનેક દેશોની સાથે એમણે જે સંબંધો વધાર્યા, વેપાર વાણિજ્યમાં જે વૃદ્ધિ કરી, એના લીધે જે ભારતનું મહત્વ વિશ્વના ફલક ઉપર જે બદલ્યું બદલાયું છે એની નોંધ લીધા વગર હવે દુનિયાના દેશને કોઈ પણ છૂટકો જ નથી. રહી વાત ચીનની, ચીન હંમેશા આપણી સાથે સ્પર્ધામાં રહ્યું છે અને ચીનની ઘણી બધી આડોડાઈ પણ આપણાને નડી છે, દુનિયાને પણ નડી રહી છે. જો ચીન પણ અત્યારે આ ભારતમાં વડાપ્રધાન તરીકે NarendraModi ફરીથી આવે ત્રીજી વખત, અને એના માટે પણ જો એનો પ્રતિકાર, એમનો પ્રતિ સફળ, એમનો હકારાત્મક રિસ્પોન્સ હોય તો એ ભારત માટે પણ બહુ સારી વાત છે. કારણ કે ચીનથી અમેરિકા પણ નારાજ છે, દુનિયાના લગભગ બધા જ દેશો ચીનથી નારાજ છે. રહી વાત પાકિસ્તાનની, પાકિસ્તાન તો આપણે ક્યાંય આપણે એને હવે છેલ્લા ત્રણ ટર્મથી જ્યારે મોદી સાહેબ વડાપ્રધાન થયા છે ત્યારથી પાકિસ્તાનની સ્થિતિ આર્થિક અને ઘણી બધી રીતે એટલી પછાત થઈ ગઈ છે કે અત્યારે એમને ત્યાં આપણે મીડિયાના માધ્યમથી જોઈએ છે ત્યાં કેટલા પ્રોબ્લેમ છે. આવા સંજોગોમાં ભારત એક મજબૂત રાજકીય ક્ષમતા તરીકે જ્યારે આજે વિશ્વ ફલક પર ઉભરી આવે ત્યારે ભારત માટે એ ગૌરવની બાબત છે. ચૂંટણીના જે અત્યારે જે જે અત્યારે એક્ઝિટ પોલ આવી રહ્યા છે એ એ એમની એમના સ્થાને છે, પણ જે રીતે મોદી સાહેબે કામ કર્યું છે છેલ્લા દસ વર્ષમાં એ પ્રમાણે મને નથી લાગતું કે ત્રીજી વખત પણ એમને જંગી બહુમતીથી ચૂંટાવામાં એમને કોઈ પણ પ્રોબ્લેમ થાય.
અન્ય બાબત પર જયવંતભાઈ, જે પ્રકારે મેં વાત કરી કે મુખ્ય પાંચ એક્ઝિટ પોલ વાત કરીએ તેના સામે એક એક્ઝિટ પોલ કે જે ઇન્ડી ગઠબંધનની જીત દર્શાવી રહ્યું છે, બસો સાહીઠથી બસો નેવું પંચાણું જેટલી સીટ, અને જે ખડગે પણ દાવો કરી ચૂક્યા છે કે અમારે બસો પંચાણું સીટ આવશે. આ બંને એક્ઝિટ પોલને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? શું આમાં કોઈ હજી સરપ્રાઇઝની આવતીકાલે બાકી છે? જે બે હજાર બાવીસમાં આપણે જોયું હતું કે નહીં કોંગ્રેસ સારું પ્રદર્શન કરશે, પરંતુ સાવ સત્તરમાં આ જે પતી ગઈ કોંગ્રેસની જે સીટો, આમાં હજી કાલે કંઈ સરપ્રાઇઝ બાકી છે આપને કંઈ લાગે છે?
આમ તો છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે જે પ્રમાણે બધા વાતો કરી રહ્યા છે એમાં વિપક્ષના નેતા એક જે છે ઓમર અબ્દુલ્લા, જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્ય પ્રધાન પણ રહી ચૂક્યા છે અને નેશનલ કોન્ફરન્સ પક્ષ છે એમાં એ ફારૂક અબ્દુલ્લાના પુત્ર પણ થાય છે, તો એ પણ કહી ચુક્યા હતા કે બે હજાર ચોવીસ ભૂલી જાઓ, બે હજાર ઓગણત્રીસ ઉપર ફોકસ કરો. પ્રશાંત કિશોર જે એની ભવિષ્યવાણી ઘણી બધી સાચી પડે છે, સ્ટ્રેટેજિસ્ટ છે પોલિટિકલ, એ પણ ઘણી બધી વાર, અને એમણે તો કોંગ્રેસ પાસે પણ બ્લુ પ્રિન્ટ આપી હતી ને એ પણ ઘણીવાર ઘણા તબક્કામાં, એટલે માત્ર આ ચૂંટણીમાં નહીં પરંતુ એ પહેલા પણ એક બે વર્ષ પહેલા પણ કહી ચુક્યા હતા. બીજા અમુક ઇન્ડિકેશન એવા છે, દાખલા તરીકે બે હજાર બાવીસ થી આપણે બે વર્ષ થઈ ગયા અત્યારે લગભગ, તો એ ઇન્ડિકેશન જોઈએ તો ઉત્તર પ્રદેશમાં ફરીવાર યોગી આદિત્યનાથ ખૂબ સારી બહુમતી સાથે ફરીથી ચૂંટાઈને આવ્યા. Gujarat માં તો એકસો છપ્પન બેઠકો આવી, એ પ્રમાણે આસામમાં પણ ફરીવાર ભાજપની સરકાર આવી. મધ્યપ્રદેશ, રાજસ્થાન ને છત્તીસગઢ જ્યાં બે હજાર અઢારમાં હાર થઈ હતી ભાજપની, એટલે બહુ ડિફરન્સ નહોતો જો કે મધ્યપ્રદેશમાં, તો એ જગ્યામાં એ રાજ્યોમાં પણ ભાજપની સરકાર આવી. હવે આમાં પશ્ચિમ બંગાળનું પણ આપણે ઉદાહરણ જોડી દઈએ કે પશ્ચિમ બંગાળમાં ગયા વખતે ભાજપ બીજા નંબરે આવી ગયો હતો, તો આ વખતે પૂરેપૂરી શક્યતા છે કે બીજા નંબરે તો રહે જ તે, આ બહુ સમજાય એવી વાત છે. તેલંગાણામાં જ્યાં હૈદરાબાદમાં નગર મહાનગરપાલિકામાં પણ ભાજપ છે બીજા નંબરે વિપક્ષ તરીકે આવી ગયો, તો ત્યાં પણ એનું જે પહેલા કરતા છે પ્રમાણ સુધરે એ બહુ ચોખ્ખી વાત છે. કર્ણાટકમાં પણ ભાજપની લોકસભાની વાત હોય ત્યારે ભાજપનું ટેલી સુધરે એ ચોખ્ખી વાત છે. તો આ બધા તમે તાળા માંડો તો પછી પેલો જે પોલ છે એને માનવાને કોઈ કારણ નથી, અથવા તો મલ્લિકાર્જુનજી જે કહી રહ્યા છે એ માનવાને કોઈ કારણ આમાં આપણને દેખાતું નથી. જે NarendraModi ગેમ કરી ગયા, ચારસો પારનું જે સૂત્ર આપ્યું એ સૂત્રમાં બધા રમતા રહ્યા કે ભાઈ ચારસો પાર આવશે કે નહીં આવે, ચર્ચા એ રહી, બીજી કોઈ ચર્ચા છે જ નહીં આમાં કે બહુમતી આવશે કે નહીં આવે. એટલે આ પ્રશ્ન એ જ છે કે હવે ચારસો પાર આવે છે કે નથી આવતું. તો આ મને લાગે છે કે આ આ જે આ પ્રકારનો એક એકમાત્ર પોલ છે એ કયા આધારે કરવામાં આવ્યો છે એ આપણને બહુ ડિટેલ મને નથી ખબર, એટલે હું એના પર એની સત્યતા ઉપર અને આપણે એની પર પ્રશ્ન પણ ન કરવા જોઈએ. એની કંઈક હશે, એમને જે કંઈ લાગ્યું હશે એ પ્રમાણે કર્યું હશે, પરંતુ મને નથી લાગતું કે આ પ્રમાણેનું કંઈ પરિણામ આવે.
એ જ આવતીકાલે આપણે જોવાનું છે કે દાવાઓ તો ઘણા બધા કરવામાં આવ્યા છે, બંને તરફથી દાવા કરવામાં આવી રહ્યા છે, પરંતુ કોણ સાચું પડે છે? વાત કરીએ અસરોની વાત કરી રહ્યા છે, ખાસ કરીને દિગંતભાઈ જે ચીનની વાત કરી, અરુણાચલનો મુદ્દો હોય કે પછી જે ભૂતકાળમાં જે પણ થયું છે ભારત અને ચીન વચ્ચે અથડામણ, વિપક્ષ પણ આરોપ કરતું આવ્યું છે કે ચીને આપણી જમીન હડપી લીધી છે, ઘણી બધી બાબતો જે ટકરાવની સ્થિતિ પણ જોવા મળી છે, તે તમામની વચ્ચે હવે પીએમ મોદીની જીતની આશા તેને સકારાત્મકતા ગણાવી રહી છે. આ ચીન કયા વિચારસરણી સાથે આ નિવેદનો આપી રહ્યું છે, ખાસ કરીને આપને શું લાગી રહ્યું છે, શું ચીનનો પ્લાન હોઈ શકે છે?
શિવમભાઈ, જે અત્યારે ચૂંટણીના રિઝલ્ટોની જે આપણે વાત કરીએ છીએ કે અત્યારે જે એક્ઝિટ પોલ આવ્યો છે એ એ દરેક પક્ષને પોતાના પક્ષ માટે એક આશા હોય, ચૂંટણી હોય એટલે જ્યાં સુધી રિઝલ્ટ ના આવે ત્યાં સુધી દરેક પક્ષને એવી આશા હોય કે અમે જીતીશું. રહી વાત ભાજપની, NarendraModi સરકારની, જ્યારે મોદી સાહેબે જ્યારે આ ચૂંટણીની કમાન સંભાળીને જ્યારે એમણે મોદી ગેરંટીથી જ્યારે ચૂંટણી પ્રચારની શરૂઆત કરી, એ મોદી ગેરંટીમાં ભારતના લોકો જ ફક્ત પ્રભાવિત થાય એવું મને નથી લાગતું, પણ હવે ચીનના લોકો, કારણ કે ચીન અત્યારે સૌથી મોટું વેપાર વાણિજ્યમાં આપણી સાથે જોડાયેલો એક દેશ બની ગયો છે. આપણે જોઈએ છીએ ઘણી બધી પ્રોડક્ટ અત્યારે આપણે ચીનથી મંગાવતા એની સામે હવે આપણે ચીન મોકલતા પણ થયા છે. એવા સંજોગોમાં ચીન હવે આપણી સાથે સંબંધ બગાડીને બે દેશ, આપણે બંને દેશો વચ્ચેના વાણિજ્ય વેપારમાં કોઈ તકલીફ ના પડે, કારણ કે ચીનને પણ આજે ત્યાં એમની આંતરિક સ્થિતિ પણ એટલી સારી નથી, એમના વેપાર વાણિજ્યને પણ અત્યારે ક્યાંક ક્યાંક કોઈ ને કોઈ મુશ્કેલી નડી રહી છે, કારણ કે ઘણા બધા દેશો એમની સાથે વેપાર વાણિજ્યનો કોઈક કોઈક રીતે બહિષ્કાર પણ કર્યો છે. એવા સંજોગોમાં ભારત જેવા વિશાળ બજારને કોઈ પણ દેશ છોડવા ના માંગે એમ ચીન પણ ભારત સાથેના કોઈ પણ સંબંધો હવે બગાડવા માંગશે નહીં. રહી વાત બોર્ડર સિક્યોરિટીની અને જે જમીન હડપવાની, એમાં પણ આપણે ઘણા બધા તમે જોયું હશે મીડિયાના માધ્યમથી કે એમાં સરકાર તરફથી ખુલાસો કરવામાં આવ્યો છે. એવી કોઈ ચીન તરફથી કોઈ જમીન ઝડપી લેવામાં આવી હોય, હડપ કરવામાં આવી હોય, એવા પણ એમણે ખુલાસા ભારત સરકાર તરફથી થઈ કરવામાં આવે છે. હવે જ્યારે આ ચૂંટણીના પરિણામોની આપણે જ્યારે નજર નાખીએ છીએ શિવમભાઈ, મોટામાં મોટો જે આપણે જે જે દ્રષ્ટિથી જે વિચારીએ કઈ કોની સરકાર બનશે, કેવી રીતે સરકાર બનશે, એના કરતા વધારે અગત્યનું એ છે કે સક્ષમ અને મજબૂત સરકાર આવે. કઈ પાર્ટીની આવે છે એ પછીની વાત છે, પણ જો આજે ભારતની જનતા જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂકીને જો ત્રીજી વખત મોદી સાહેબને ફરીથી એમને જો વડાપ્રધાન બનવા માટે આગળ કરતા હોય તો એમાં એકસો ચાલીસ કરોડની જનતા કોઈ મૂર્ખ નથી કે ભાઈ આજે ત્રીજી વખત પણ એમને આ મોકો આપે. પ્રજાએ જોયું છે કે એમને સુખાકારી જે મળી છે, વિદેશમાં એમનું જે ભારતનું આપણે અત્યારે સ્થાન વધ્યું છે, એવા સંજોગોમાં મોદી સાહેબની ગેરંટીનો શબ્દ જે ચાલ્યો છે એના કારણે સો ટકા સારામાં સારી બહુમતીથી ભાજપ આ વખતે ચૂંટણીમાં વિજેતા બને એમાં પણ કોઈ બેમત નથી. અને જો ફરીથી એ થશે તો બીજા દેશો, દુનિયાના બીજા દેશોને પણ એક બહુ અસર મજબૂત પડવાની છે કે મોદી સાહેબના લીધે હવે આપણે એમની ભારત સાથેના સંબંધો વધારે સુદૃઢ કરવા જોઈએ. જે ખરાબ છે એ બધા સારા કરવા માંગશે, જે સારા છે એ વધારે સારા કરવાના પ્રયત્ન કરશે. શિવમભાઈ.
જી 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 એ જ કે NarendraModi એ જ્યારે એક્ઝિટ પોલ આવ્યા અને તેના બીજા દિવસે બેઠકોનો દોર પણ શરૂ કર્યો. આગામી સો દિવસમાં શું કામ કરવાના છે તેના માટે પણ કામ શરૂ કરી દીધું છે. ખાસ તેમણે નિવેદન પણ જે આવ્યા હતા તેમની પણ વાત કે વિઝન, એક આગામી પાંચ વર્ષોનું વિઝન સામે આવ્યું છે. તે પછી વિદેશ નીતિને લઈને હોય કે તમામ બાબતોને લઈને હોય, ભારતની જે અર્થવ્યવસ્થાને લઈને હોય, તે તમામ બાબત પર અત્યારે કામકાજ ચાલુ કરી દેવામાં આવ્યું છે. જયવંતભાઈ, જે દેશની અંદર આપણે વાત કરીએ, અસરોની ખાસ કરીને વાત કરીએ, જો આસાનીથી જીત મળી જશે ત્રણસો પચાસ ઉપર જે બેઠકો ભારતીય જનતા પાર્ટીને ત્રણસો ઉપર જો બેઠકો મળે છે કે ખાલી એકલી ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ત્યારબાદની સ્થિતિ કેવી હશે? જે પ્રકારે વિપક્ષ આક્ષેપ કરતું આવ્યું છે કે જો ભાજપને જો બહુમતી મળી ગઈ તો આગામી પાંચ વર્ષ બે હજાર ઓગણત્રીસની વાત કરીએ તો ચૂંટણી જ નહીં યોજાય ભારતીય જનતા ભારતમાં, આ પ્રકારની જે વાતો લોકો વચ્ચે લાવવામાં આવી છે વિપક્ષ દ્વારા, અને જો ત્રણસો કરતાં નીચી સીટ આવી કે પછી બસો એંસી જેટલી સીટો આવી તો વિપક્ષ કઈ રીતે મજબૂત જોવા મળશે આગામી ચૂંટણીઓમાં? કઈ કઈ અસરો આપ બંને તરફ જુઓ છો?
પહેલી વાત તો એ છે કે દેશની અંદર કમનસીબે એક બહુ સ્પષ્ટ વાત કહેવી પડે કે તમે સત્તામાં રહેલા વ્યક્તિને હટાવવા માંગો છો વિપક્ષ તરીકે, એ બરાબર છે, ઈચ્છનીય છે. તમે તમારો પક્ષ મજબૂત બતાવો, તમે તમારી વિચારધારાને, તમારા મુદ્દાને વધુ હાઇલાઇટ કરો, સામેના મુદ્દા કયા ખોટા છે એને તમે કહો, જનતા સમક્ષ લઈ જાઓ. પરંતુ છેલ્લા દસ વર્ષમાં <clears throat> જે રીતને વડાપ્રધાન કક્ષાની વ્યક્તિ સામે ગાળાગાળી થઈ, એની સામે તોછડાઈ થઈ, એને પનોતી કહેવામાં આવ્યા, આ બધું લિસ્ટ બહુ લાંબુ છે ને એ ભાજપવાળા કહેશે, પણ પ્રશ્ન એ છે કે એ એનાથી તમારી છબી કેવી થઈ? બીજું કે આ જે દસ વર્ષ છે એમાં તમે જુઓ તો તબક્કાવાર એક તો બે હજાર પંદર સોળમાં અસહિષ્ણુતા આંદોલન થયું, બધાએ પોતાના એવોર્ડ પાછા આપ્યા, સાહિત્યકારો, વૈજ્ઞાનિકો, આ બધાએ. એ પછી તમે જુઓ તો દલિત આંદોલન થયું, સુપ્રીમ કોર્ટે એટ્રોસિટી અંગે જે ચુકાદો આપ્યો એના વિરુદ્ધમાં દલિત આંદોલન થયું, Gujarat માં જાતિવાદી આંદોલનો થયા. આ એક બહુ સિક્વન્સ નજર કરવા જેવી છે. પછી બે હજાર ઓગણીસમાં જયારે સીએ આવ્યું ત્યારે શાહીનબાગ ઉપર ધરણા ઉપર બેઠા, એમાં પણ ભારત તેરે ટુકડે હોંગે એ પ્રકારની વાતો શરજીલ ઇમામે કરી, જેણે કહ્યું કે સિલિગુડીથી ભારતને અલગ પાડી દેવું જોઈએ. કાશ્મીરમાં જે ઓગણીસ જાન્યુઆરી ઓગણીસો નેવું ના દિવસે થયું હતું, હિન્દુઓને મારી મારીને બળાત્કાર કરીને હત્યાઓ કરીને ત્યાંથી તગેડી મૂકવામાં આવ્યા, એના એ જ દિવસે એટલે કે ઓગણીસ જાન્યુઆરીએ ત્યાં જશ્ન, એ નામ હું ભૂલી ગયો છું કાર્યક્રમનું, પણ સ્વરા ભાસ્કરના આ બધા લોકો છે ત્યાં આ પ્રકારનો કાર્યક્રમ આયોજિત કર્યો એના આનંદમાં. બીજું કે એ જે હજી પૂરું થાય, કોરોના આવ્યો, કોરોનામાં રસી ની જે આપણે બનાવી, પહેલા તો રસી માટે ફાઇઝરની રસી માટે દબાણ, પછી એ રસી આપણે ત્યાં રસી બની ગઈ તો એ રસી ક્યાંય ઘણી બધી જગ્યાએ ફેંકી દેવામાં આવી, થૂક જિહાદ અથવા તો જે તબલીગ જમાતનું જે થયું બધે એ એ પ્રકારનું થયું, અને એક રસીને ભાજપની રસી કહીને બ્રાન્ડ કરવામાં આવી, અને એ એમ છતાંય તે આપણે એમાંથી બહાર નીકળ્યા. અને ખેડૂત આંદોલન થયું, ખેડૂત આંદોલનમાં પણ ખાલિસ્તાની સૂત્રો થયા, લાલ કિલ્લા ઉપર ખાલિસ્તાની ઝંડો ફરકાવાયો, ઇન્દિરા ગાંધીની જેમ નરેન્દ્ર મોદીની હત્યાની વાત થઈ. આ બધું થાય એ પછી પાછું ખાલી ખેડૂત આંદોલન પાર્ટ ટુ થયું, એ સમય ગયું. હવે મને લાગે છે કે આ જો તમે કીધું કે પરિણામો આવશે તો શું થશે, મને બહુ એક ઇન્ડિકેશન મળી રહ્યું છે અને એ ઇન્ડિકેશન એવું છે કે હમણાં સુધી તો કનૈયા કુમાર આ વાત કરતા હતા, પણ હવે રાહુલ ગાંધી આ વાત કરી રહ્યા છે ત્યારે બહુ મોટી વાત બની જાય છે. એમણે એવું કહ્યું કે સેનામાં દલિતો અથવા તો જે નીચલા તબક્કાના વર્ગ છે એ એ લોકોના સૈનિકોને સરહદ ઉપર, દેશની સરહદ ઉપર ગોળીઓ ખાવા મોકલી દેવામાં આવે છે, મરવા માટે મોકલી દેવામાં આવે છે. તો આ જે સેનામાં ભાગલા પાડવાની જાતિના નામે, અને એ એમણે જેટલી સભાઓ કરી પાટણમાં કે બીજે જ્યાં પણ, તો પત્રકારોને એવું પૂછ્યું કે પત્રકારોમાં કેટલા દલિત છે, કેટલા ઓબીસી છે, કેટલા મુસલમાનો છે. આ બહુ ગંભીર વાત છે કે પત્રકારો, સેના, જ્યાં જાતિનું કોઈ મહત્વ હોતું નથી એને જાતિના નામે ભડકાવી અને અરાજકતા ફેલાવી. હમણાં Gujarat માં પણ અગ્નિકાંડ થયો તો એમાં સ્ટ્રીટ જસ્ટિસની વાતો કેટલાકે ફેલાવી. તો એ પ્રકારની જે વાતો છે, મને લાગે છે કે એ બહુ ખતરનાક એક ઇશારો આપી રહ્યા છે અને કદાચ આવનારા સમયમાં એવો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે સેનામાંથી બળવો થાય. તો આ એક બહુ ગંભીર વાત છે. બીજું કે કેટલાક ઇન્ડિકેશન એવા પણ છે, દાખલા તરીકે મમતા બેનર્જીએ કહ્યું કે ખેલા હોબે. હવે જે બે હજાર એકવીસમાં થયું હતું, જે દિવસે પરિણામ આવ્યા એ દિવસે ઘણા બધા હિન્દુઓને જે પહેલા હતા સમર્થકો હતા, ભાજપને મત આપનાર હતા, એમને મારી મારીને બળાત્કાર કરીને ત્યાંથી ભગાડી મૂકવામાં આવ્યા. તો એ ગઈકાલે પણ એક ભાજપના કાર્યકર્તાની હત્યા ત્યાં થઈ ગઈ છે. અને ગઈકાલે પણ મમતા બેનર્જીએ કીધું છે કે ચૂંટણી પરિણામના દિવસે ખેલા હોબે. એમણે કાર્યકર્તાઓને કહ્યું છે કે આના ઉપર વિશ્વાસ નહીં રાખવો. તો આ જે એક વાત છે કે તમારાથી વિરુદ્ધ તમને પરિણામ આવતું દેખાય એટલે તમે આ પ્રકારનો એક નેરેટિવ બનાવવા માંડો કે ભાઈ એની ઉપર વિશ્વાસ નહીં કરવો, તો કાલનો દિવસ છે મને લાગે છે કે ઉથલ પાથલનો હોઈ શકે છે. આ મારું એક અનુમાન છે, હું ખોટો પડીશ તો મને આનંદ થશે, પણ આ જે પ્રકારની વાતો થઈ રહી છે વિપક્ષ દ્વારા, જે તમારો આદેશ આવે તો એ તમારે સ્વીકાર લેવો પડે. બે ઓગણીસો ચોર્યાસીમાં ભાજપને બે બેઠક મળી હતી કે પછી ઓગણીસો નેવ્યાસીમાં રાજીવ ગાંધીના પક્ષને સૌથી મોટો પક્ષ હતો કદાચ, છતાં એમણે વિપક્ષમાં રહેવાનું પસંદ કર્યું હતું. તો એ કોંગ્રેસ ક્યાં છે અત્યારે? એ કોંગ્રેસ અત્યારની કોંગ્રેસ નથી, અત્યારની કોંગ્રેસ તો જુદી બની ગઈ છે.
એ જ આવતીકાલના અનુમાન કયા રહેશે એ જોવાનું છે. પરંતુ દિગંતભાઈ, હવે નેક્સ્ટ વિઝનની વાત કરીએ, ભારતીય જનતા પાર્ટી જીતશે તો આગામી વિઝન અંગે તો બેઠકો ચાલુ કરી દેવામાં આવી છે. પાંચ વર્ષનું વિઝન, બે હજાર સુડતાલીસનું ભારત કેવું હશે તેના મુદ્દે, અર્થવ્યવસ્થા તેના મુદ્દે બેઠકો કે પીએમ મોદી દ્વારા શરૂ કરી દેવામાં આવી છે, જે આજે આજે સૌએ એ એ વાત વિશે વાત તો કરી છે, પરંતુ પરિણામો બાદની વાત કરીએ, નેક્સ્ટ પાંચ વર્ષમાં જે આપણે યુએઈ સાથે વાત કરીએ કે પછી અમેરિકા સાથે વાત કરીએ, રશિયા સાથે વાત કરીએ, તમામ દેશો સાથે સંબંધોમાં જે પ્રકારે સારા એવા સંબંધો સ્થાપ્યા છે ભારતે, તેમાં હવે આગામી સમયમાં જે પણ સરકાર આવશે, મોદી સરકાર આવશે તો આપણે જાણીએ છીએ કે તેમનું વિઝન કેવું રહેશે વિદેશ નીતિમાં, પરંતુ જો વિપરીત પરિણામ આવ્યું, જો પરિવર્તન આવ્યું, ત્યારબાદની સ્થિતિ, ત્યારબાદનું વિઝન આપ કઈ રીતે જોઈ રહ્યા છો, ત્યારબાદ શું થશે જો કદાચ એવું થયું તો?
શિવમભાઈ, જો ને તોની વાત કરવાનો કદાચ મને ખ્યાલ નહીં આવે, કારણ કે એટલો હું જ્ઞાની નથી. પણ હવે તમને બીજી એક વાત કરું કે જ્યારે આ લોકસભાનું ઇલેક્શન આ જ્યારે થયું, હમણાં એ પૂરું થયું, એ સમયગાળામાં તમને કદાચ જો ખ્યાલ હોય તો, અને હશે જ, કે લગભગ અઠ્યાવીસ કે છવ્વીસ દેશોના પ્રતિનિધિઓ ભારતની ચૂંટણી જોવા માટે આવ્યા હતા કે ચૂંટણીનું આયોજન કેવી રીતે થયું છે. આજે પહેલી વખત આવી એક ઘટના બની છે કે અન્ય દેશના લોકો ભારતમાં અત્યારે શું ચાલી રહ્યું છે, ચૂંટણી કેવી રીતે થાય છે એ જોવા માટે જો આવતા હોય તો આ એક બહુ મહત્વની બાબત છે. બીજી વાત એ છે કે વિદેશ નીતિની જ્યારે વાત આવે તો વિદેશમાં રહેતા ભારતીયોનું પણ આપણે સૌથી પહેલા યાદ કરવા પડે. વિદેશમાં રહેતા ભારતીયોની અગાઉ શું સ્થિતિ હતી, અત્યારે શું સ્થિતિ છે, એનો એક સિમ્પલ જ દાખલો આપી દઉં કે ચૂંટણી દરમિયાન લગભગ ત્રીસેક જેટલા દેશોના એનઆરઆઈ ભારત આવ્યા, Gujarat આવ્યા અને સૌથી પહેલી વખત Gujarat માં એમણે અમદાવાદથી સુરત સુધીની કાર રેલી કરી અને નામ આપ્યું નમો એનઆરઆઈ ફોર નમો. કોઈ ભાજપના પ્રચાર કે એ રીતે નહીં, પણ ફક્ત NarendraModi ના પ્રચાર માટે સો ગાડીઓની રેલી અમદાવાદથી નીકળીને સુરત ગઈ. આ શું બતાવે છે કે જ્યારે પરદેશમાં રહેતા લોકો પણ જ્યારે વિચારે કે ના, અમારા Gujarat નું કંઈક સારું થાય, અમારા ભારતનું સારું થાય, જે થઈ રહ્યું છે એમાં વધારે સારું થાય, એમાં જો હાથમાં એ હાથ મિલાવવા માટે જ્યારે આવતા હોય, બીજા દેશના પ્રતિનિધિઓ આવતા હોય, કેટલા દેશોના એમ્બેસેડરે ખાસ દરેક રાજ્યમાં એમણે ચૂંટણી માટે ચૂંટણીની પ્રક્રિયા જોવા માટે એમણે આયોજન કર્યું. તો આ બધું જે દર્શાવે છે એનો મતલબ એ છે કે હવે પરદેશના લોકો એલર્ટ થઈ ગયા છે. વિદેશના દેશ લોકો એમને એવું માને છે કે હવે ભારત સાથે આપણે વધારે સંબંધો સુદૃઢ બનાવવા પડશે. આપણા જે પ્રોબ્લેમ છે રશિયા સાથેના, સાઉદી સાથેના, એ પ્રોબ્લેમમાં તમે જુઓ કે છેલ્લા ઘણા વર્ષોમાં કેટલા બધા એમાં ચેન્જ આવ્યા છે. અમેરિકા જેવું અમેરિકા પણ અત્યારે ભારતની અમુક રીતે એની નોંધ લઈ રહ્યું છે. આપણે અત્યારે જે ઓઇલના પ્રશ્નો છે, સૌથી વધારે હું એવું માનું છું કે મોદી સાહેબ આ ત્રીજી ટર્મમાં આવશે એટલે એમનું મહત્વનું ફોકસ જો વિદેશ નીતિને લગતું હોય તો ભારતની ભારતના ઉત્પાદનો પરદેશ વધુ ને વધુ થાય એ માટે સક્રિય થશે. જેમ અત્યારે એમણે મેક ઇન India કરીને જે એમણે જે એક ચળવળ ઊભી કરી છે એના જ આધારે તમે આજે જુઓ કે આજે જેટ વિમાનો અહીંયા બનતા થઈ જાય, સબમરીન અહીંયા બનતી થઈ જાય ભારતમાં, એ આપણે કલ્પના ક્યારે કરી શકીએ છીએ કે મોદી સાહેબનું મહત્વ ઇન્ટરનેશનલ ગ્લોબલ એ ત્યારે.
તો એમનું સૌથી વધારે એમનું ફોકસ હવે ભારતના ઉત્પાદનો વિદેશમાં જાય અને વિદેશી હુંડિયામણ આપણે ત્યાં જે આયાત કરવા માટે જે વાપરતા હતા એ આપણે ઓછું થશે. તમે જોયું હશે કે તાજેતરમાં આપણે સો એક ટન જેટલું સોનું ઇંગ્લેન્ડથી આપણે પરત મેળવી દીધું. તો આ એક બહુ સારી નિશાની છે કે વિદેશ સાથેના આપણા સંબંધો વધારે મજબૂત થશે અને આપણે કરવાની જરૂર નથી. હવે વિદેશના લોકો એલર્ટ થયા છે કે નહીં, હવે ભારત સાથે સારો સંબંધ રાખ્યા વગર છૂટકો જ નથી. શિવમભાઈ.
જી, ચોક્કસથી એ જ વાત છે અને તેને જ ચર્ચાઓ અત્યારે ચોક્કસથી થઈ રહી છે. જયવંતભાઈ, જે પ્રકારના પરિણામ હવે વાત કરીએ તો આપને શું પ્રેડિક્શન, આપનું પ્રેડિક્શન શું હશે? કયા આંકડા જે સાચા સાબિત થઈ શકે છે, આપના આંકડા કયા છે તમામ બાબતોને જોતા, તમામ જે અસરોને જોતા અત્યારે?
જો આમાં આપણે બધા જ પક્ષોનું અથવા તો બંને જે મોરચા છે એ મોરચાનું સ્વોટ એનાલિસિસ જે એમબીએ ની ભાષામાં કરતા હોય છે, સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી, થ્રેટ. હવે આ બધી રીતે જોઈએ તો ખૂબ મજબૂત રીતે ભાજપ અને એનડીએ નું મજબૂત પાસું છે. એનું કારણ એ છે કે તમે એના વિકાસ કાર્યોની વાત કરી શકો, તમે એના લાભાર્થી યોજનાઓની વાત કરી શકો, તમે એના હિન્દુત્વની, રામ મંદિર, માત્ર રામ મંદિરની જ વાત કરીએ ને તો એ ખૂબ મોટી લહેર છે. એ કલ્પના કરી શકાય એવી નથી, કારણ કે જે લોકોએ ચપ્પલ નહીં પહેરવાની બાધા રાખી હતી, કેટલાક લોકોએ સિનેમા નહીં જોવાની બાધા રાખી, કેટલાક લોકોએ વાળ નહીં ઉતરવાની બાધા રાખી અથવા તો દાઢી નહીં કરવાની બાધા રાખી હતી. આવા કેટલાય કૃત સંકલ્પ લોકો હતા. કેટલાય લોકો કાર સેવામાં ત્યાં અનેક વાર ગયા હતા, કેટલાય લોકોએ એમાં પોતાના સગાવાલાઓને ગુમાવ્યા છે. એ ચાહે ઓગણીસો નેવું ની વાત હોય કે બે હજાર બે ની વાત હોય. અને એમાં જે જે વ્યવધાનો ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કોંગ્રેસના લોકોએ કર્યો છે, રામ ભગવાનને કાલ્પનિક ગણાવવાનો પ્રયત્ન કર્યો છે, આ બધું લોકોને કઈ હૈયે ભૂલાઈ ન ગયું હોય. એને હમણાં જાન્યુઆરીમાં જે થયું રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા નો કાર્યક્રમ બહુ ભવ્ય રીતે, તો એમાં સશ્રુ કેટલા લોકોને આવી ગયા હતા, એ ભાવવિભોર થવાની ક્ષણ હતી. પણ એ જ સમયે મમતા બેનર્જી છે એમણે એક પ્રદર્શન કર્યું અને એમણે એવું કહ્યું કે કાફીરો કો હમ નહીં જાને દેંગે. એટલે આ જે ભાષા છે એ ભાષા અને માત્ર ને માત્ર મુસ્લિમ તુષ્ટિકરણ, એ ચાહે રાહુલ ગાંધી દ્વારા હોય, ચાહે મમતા બેનર્જી દ્વારા હોય, ચાહે ડીએમકે ના સ્ટાલિન દ્વારા સનાતન વિરોધી વાતો હોય કે પછી રાષ્ટ્રીય જનતા દળના ચંદ્રશેખર અને સ્વામી પ્રસાદ મૌર્ય સપાના નેતા એના દ્વારા રામચરિત માનસ વિરોધી વાતો હોય, તો આ બહુ મોટી અસર કરતી હોય છે. ત્રીજી એક એક છેલ્લો પોઈન્ટ કહી દઉં, વિદેશમાં રહેતા કે અહીંયા રહેતા એ લોકોને અત્યારે જે સૌથી વધુ સ્પર્શે છે એ મુદ્દો એ છે કે કલ્ચરલ પ્રાઇડ આપણું ઊભું થઈ રહ્યું છે. જ્યાં વિદેશમાંથી મૂર્તિઓ પાછી આવી રહી છે, આપણા નામો છે જે અંગ્રેજોના સમયથી ચાલી આવતા હતા. રાજપથનું કર્તવ્ય પથ થવું, ગુરુ ગુરુગ્રામનું ગુરુગ્રામ થવું, અલ્હાબાદનું પ્રયાગરાજ થવું, ઔરંગાબાદનું સંભાજીનગર થવું, જે હમણાં સુધી ચાલુ હતા. ઔરંગઝેબનું રોડનું નામ કલામ રોડ થવું, અને જે સ્ટેચ્યુ ઓફ યુનિટી, આપણું જનરલ નોલેજ બદલાઈ ગયું. આખી જે સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો એમાં જનરલ નોલેજ બદલાઈ ગયું. સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ આપણું બન્યું ગયું અમદાવાદનું. તો આનાથી એક એવા ન્યૂઝ છે છાશવારે આવતા રહ્યા. સંસદ ભવન છે, અખંડ ભારતનો નકશો એમાં મુકાયો, ચાણક્ય મુકાયો, જેને જેની સાવ અવગણના જ કરવામાં આવતી હતી. આપણે જે આ બધા પ્રતીકો હતા અને જી વીસ દેશોમાં એ જે આપણે દિલ્હીમાં બેઠક કરી એમાં નાલંદા વિદ્યાપીઠનો એમણે એ તસવીર મૂકીને બહુ મોટી મોટો વાત મોટો સંકેત આપી દીધો. તો આ જે કલ્ચરલ પ્રાઇડ છે, નેશનલ પ્રાઇડ છે, જે પાછું આપણે લાવી રહ્યા છે. કતારમાંથી આઠ ભારતીય પૂર્વ ભારતીય સૈનિકો એને ફાંસી થવાની હોય તો એને બચાવીને અહીંયા લાવવામાં આવ્યા છે, કે પછી પાકિસ્તાનના કુલદીપ જાદવને આંતરરાષ્ટ્રીય ન્યાયાલયમાં આપણે એને ફાંસી અટકાવી શકીએ છીએ. તો આ બધી વાતો છે એ પણ.
જે ચોક્કસથી તમામ બાબતો અસર કરતી હોય છે અને જનતાને પણ આ તમામ બાબતો કે જે હવે અસર કરી રહી છે. જે આપણે ચૌદની વાત કરીએ, ઓગણીસની વાત કરીએ, બે હજાર ઓગણીસમાં ખાસ કરીને મોંઘવારીનો મુદ્દો હોય કે તમામ મુદ્દાઓ કે જે જનતા વચ્ચે વિપક્ષ લઈને ગયું હતું, પરંતુ અસર કેવી જોવા મળી, મોદી ફેક્ટર કેવું જોવા મળ્યું, મોદી ફેવર જે જોવા મળ્યો તે આપણે સૌ જાણીએ છીએ. અને આ વખતે પણ તે સીટો પણ પાર કરશે, ત્રણસો ત્રણને પણ આ વખતે પાર કરી જશે તેવી જે પ્રકારે અટકળો ચોક્કસથી લગાવવામાં આવી રહી છે. પરંતુ આવતીકાલે શું હશે જનાદેશ તેની ચોક્કસથી ચર્ચા કરીશું. અત્યારે ચર્ચામાં જોડાયા તમામ અસરો વિશે દિગંતભાઈ અને સાથે જ જયવંતભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ Hot Topicમાં બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.